રાધનપુર હાઈવે મધરાત્રે મોતની ચીચિયારીઓ ગુંજ્યો, ચાર નામ મોત. એસટી બસ ટ્રક વચ્ચે જોરદાર ટક્કર, બંનેના ડ્રાઈવર સહિત ચારે જીવ ગુમાવ્યો, છ મુસાફરને ઈજા. રાધનપુર. રાધનપુરના ખારીના પુલ પાસે આણંદથી રાપર જતી એસ.ટી બસ અને ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો, જેથી ચાર લોકોના મોત થયા છે. બસના ડ્રાઈવર અને કંડક્ટર તેમજ ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરે જીવ ગુમાવ્યો છે, જ્યારે બસમાં સવાર છ મુસાફરોને ઈજા પહોંચી છે. મધરાત્રે બનેલી ઘટનાથી હાઈવે મોતની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. આ અંગે મળતી માહિતી મુજબ રાધનપુરના ખારિયા નદીના પુલ પાસે રાપરિયા હનુમાનથી આગળના માર્ગ પર રાત્રે 2 વાગ્યાની આસપાસ આણંદથી રાપર જતી એસ.ટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે, જેથી બસ અને ટ્રક બંનેના ડ્રાઈવર સહિત ચાર લોકોના મોત થયા છે, જ્યારે બસમાં સવાર મુસાફરો પૈકી છ મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માતના પગલે મધરાત્રે હાઈવે પર મોતની ચીચિયારીઓ ગુંજી ઉઠી હતી. એસટી અને ટ્રક વચ્ચેની ટક્કર એટલી ભયંકર હતી કે બસ અને ટ્રકના આગળના ભાગનો ફૂરચો બોલી ગયો હતો, તેમજ બંને વાહનોને અલગ કરવા માટે ક્રેઇનની મદદ લેવામાં આવી હતી. અકસ્માતના બનાવની જાણ પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓએ થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બંને અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી છૂટા પાડ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્ત બનેલા લોકોને સારવાર માટે પાટણ અને મહેસાણા અમરજીવન સમર્પણની એમ્બ્યુલન્સ વાનમાં રવાના કરવામાં આવ્યા હતા. બીજી તરફ અકસ્માતના પગલે હાઈવે પરના બંને માર્ગો પર વાહનોનો ચક્કાજામ થયો હતો. હાઈવે પર ટ્રાફિકજામ સર્જાયો હતો, જેથી અન્ય વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને માર્ગ પરનો ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો. રિપોર્ટર ભગવાનભાઈ સુથાર, રાધનપુર. અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.